તો હવે આને આપણે ફટાફટ પહેલાં સાફ કરી નાખવી. જો હવે મચ્છી સડી ગઈ છે અને જે નાના કાંટા હશે એ બળી ગયા હોય. તો જો મિત્રો, આપણી મચ્છી થઈ ગઈ છે તૈયાર. તો હાલો મિત્રો, કેમ છે બધાને? બધાને સારું જ હશે મિત્રો. અને આજ આપણી આપણી ચેનલમાં એક ફર્સ્ટ વિડીયો છે. તો આ છે આપણે કાંગસા અને આ માછલીનું નામ છે કાંગસા માછલી. તો આજે આપણે એની રેસીપી બનાવવાની છે મિત્રો. અને કેવા અમારા વિડીયો તમને લાગે તો કોમેન્ટ કરજો અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ફર્સ્ટ વિડીયો આપણો આ રેસીપીનો છે. તો એ માટે તો આને કઈ રીતે બનાવવાની હોય તો એ તમને મેં બતાવી. અને પહેલાં તો આપણે એને સાફ સૂફ કરી નાખવાની છે. જો આ જે કાંટા છે આ અને માથું, તો એ આપણે સાફ કરી નાખવાનું છે, કેમ કે આપણે માથું આપણે રાખતા નથી એ માટે. તો આગળ કઈ રીતે બને છે એની પ્રોસેસ તમને બતાવી. તો હવે આને આપણે ફટાફટ પહેલાં સાફ કરી નાખવી, માથું અને આ પૂંછડાની જે કાંઈ છે એ સાફ કરી નાખવી. અને જો આ જે આવે સાંભળી એની એ સાફ કરવાની છે, તો આપણે એ સાફ કરી નાખવી અને પછી આપણે આગળ પ્રોસેસમાં તમને દેખાડવી કે માછલી કઈ રીતે બને છે અને આ કાંગસા માછલી કહેવાય મિત્રો. તો જો મિત્રો, આપણે માછલીને સુધારી નાખી છે અને કાપી વાળી છે. તો જો આવી રીતે હોય, આવી રીતે આપણે એને આખી નથી કરી, આજે આપણે આપણે કટિંગ વાળી જ કરી છે. અને આવી રીતે શીરા પાડી દેવાના. અને આ આવી ગયું છે આપણે દહીં અને આ બધો મસાલો આવી ગયો છે. તો હવે બધું મિક્સ કરી અને બધું ઉપર બધું અંદર ભરી દેવાનું છે આપણે, અને પછી એને ફ્રાય કરી નાખવાની, એટલે મસ્ત મજાની માછલી બને. તો હાલો હું તમને આગળ બતાવું. જો મિત્રો, આપણે થઈ ગયું છે તૈયાર. આની અંદર મસાલો નાખી દીધો છે બધું અને દહીંને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે આને હલાવી નાખશું. જો આવી રીતે આને મિક્સ કરી નાખશું, પછી માછલીમાં આપણે ભરી દઈશું. અને આ જે માછલી કહેવાય છે એ કાંગસા માછલી કહેવાય. તો લેવા જ આવી એટલે આપણે એને કાંગસા માછલી આપણે કહેવાનું હોય. તો જો આ થઈ ગયો છે પેસ્ટ તૈયાર. હવે આપણે આની અંદર આપણે ભરવાનું છે. જો આવી રીતે આમ ભરવાનું અંદર જે આપણે શીરા પડ્યા છે માછલીને, તો એને આવી રીતે આપણે અંદર ભરી દેવાનું, એટલે મસાલો આની અંદર વ્યવસ્થિત ગુયો જાય. જો આવી રીતે આમ કરી નાખવાનું છે. અને મિત્રો, આપણે આ પહેલો વિડીયો બનાવીશું એટલે થોડુંક પરફેક્ટ આવતું નહીં હોય, અને કોશિશ કરીશું કે આગળ તમારે સારા સારા વિડીયો લાવશું મિત્રો. તો આ ફર્સ્ટ વિડીયો છે અમારો રેસીપીનો, નોનવેજ રેસીપીનો. તો આ આપણે બધું થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર અને તમે જોઈ શકો છો. તો હવે આ જે મસાલો વધ્યો છે એ મસાલો પાછો આપણે આની માથે ભભરાઈ જેવી આમ હરખાઈ કરી નાખવી, એટલે શું છે કે મસ્ત મજાનું થઈ જાય અને ખાવાની બહુ મજા આવે.
હવે આને આપણે પાંચ મિનિટ આપણે આમ તો અડધી કલાક એને પડી રહેવા દેવાનું હોય, પણ આપણે આને હવે ખાલી ફક્ત પાંચ મિનિટ આપણે આને પડી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો. તો હવે આને ઢાંકીને પાંચ મિનિટ આપણે મેકી દઈશું ઘડીક. અને આ થાળ આપણી બગડેલો જ છે આનો, એટલે આને ઢાંકી અને પાંચ દસ મિનિટ આપણે મેકી દઈશું. ચાલો આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે ભાઈ. અને હવે આપણે કઢાઈ મેકી દઈશું અને હવે આપણે એમાં નાખીશું તેલ. જે પ્રમાણે આપણે જોઈએ એ પ્રમાણે આપણે તેલ નાખશું. અને મચ્છીમાં જેમ બને એમ તેલ વધારે હોય એટલે વધારે સરસ લાગે. તો તેલ આવી જાય પછી જો આપણે ઝીણી ઝીણી આપણે ડુંગળી સંભારી છે, જો આ ડુંગળી છે, તો ઝીણી ઝીણી આપણે ડુંગળી સુંધારી છે, તો એને આપણે ડુંગળી નાખી દઈશું અને છેલ્લે મચ્છી નાખશું. અને એકલી ફ્રાય કરીને બનાવવી હોય તોય બની શકે, પણ આપણે એમ નથી કરવાનું. તેલ આવી જાય પછી આપણે નાખી દઈશું ડુંગળી. તો આપણી વહી ગઈ છે ડુંગળી અને એને આપણે હલાવીશું ઘડીક, જ્યાં સુધી સડતી જાય ત્યાં સુધી, જ્યાં સુધી લાલ સોળ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાની હોય. તો મિત્રો આ મચ્છી તૈયાર થાય છે આપણી. જ્યાં સુધી ડુંગળી તેલ ન મૂકી દી ત્યાં સુધી ડુંગળીને સડવા દેવાની, જ્યાં સુધી લાલ ન થઈ જાય ત્યાં સુધી. તો ડુંગળી આપણી સડી ગઈ છે એટલે હવે આપણે નાખી દઈશું આપણી આ મચ્છી. એક ભાગ ઘડીક એમને આમ સડવા દઈશું એટલે એ ભાગ સડી જાય પછી પાછા ફેરવી નાખવાની હવે. અને જેમ બને એમ હલાવવાનું ઓછું, તો નકર માછલી આખી સુકાઈ જાય. જેમ બને એમ આપણે હલાવવાનું ઓછું છે.
તો જુઓ મિત્રો, કેવી મસ્ત મજાની ચડે છે આપણી મચ્છી. અને એકવાર આવી રીતે બનાવીને ખાઈજો મિત્રો, બહુ મસ્ત અને જોરદાર બનવાની છે મચ્છી. અને અમે તો અવારનવાર ખાતા જ હોવી, એટલે મિત્રો ખાસ બનાવીને ખાઈજો, બહુ જોરદાર બને છે મચ્છી. તો જુઓ મિત્રો, આવી રીતે ધોળી થઈ જાય એટલે સમજી લેવાનું કે હવે સડવા મળી છે. અને હવે આપણી આ મચ્છી સડી ગઈ છે, તો એના માટે થોડોક ધીમો તાપ કરી નાખશું. તો ધીમા તાપે બળે ઓછું. અને હવે આપણે આ છે લસણ, આદુ અને લીલી આપણે હળદર, આ એનો પેસ્ટ છે. તો આપણે હવે નાખી દઈશું, બધીની માથે ભભરાઈ દઈશું. અને હવે સ્વાદ પ્રમાણે આપણે નાખીશું મરચું. તો આપણે બહુ તીખું મરચું ખાતા નથી, એટલે આપણે જેમ બને મીડિયમ નાખશું. અને આપણે આ છે ધાણા જીરું અને આ છે હળદર અને સ્વાદ પ્રમાણે નમક નાખી દઈશું.
નહીં.
જેમ બને એમ આપણે હલાવવાનું થોડુંક ઓછું રાખશું, એટલે શું છે કે આપણી મચ્છી સુથાય નહીં અને એકદમ બટકા વ્યવસ્થિત રહે અને ટોટલિંગ બટકા રહે એ રીતે. અને હવે આપણે આમાં નાખીશું થોડુંક પાણી, કે આરામથી સડી જાય, વ્યવસ્થિત થઈ જાય. અને જે આપણે ઓગાળેલું હતું એટલે નાખી દેવી, એટલે મસ્ત મજાની મચ્છી થઈ જાય તૈયાર. તો થોડીક આપણે અંદર પાણી ઉમેરીશું, તો શું છે કે થોડુંક સડી જાય એટલે થઈ જાય મસ્ત મજાની. અને જે આપણે આમાં બે વસ્તુ નાખવાની છે, તો અમને તમને બતાવવું કઈ કઈ નાખવાની છે. તો આ છે આપણે કસ્તુરી મેથી. તો જુઓ મિત્રો, તો હવે આને આપણે સોળી અને ભભરાઈ દઈશું બધે.
કેમ કે કસ્તુરી મેથીનો સ્વાદ બહુ જોરદાર આવે છે. આપણે આ નાખવીને એના કારણે શાક બહુ ટેસ્ટી બને છે. અને હવે એમાં આપણે નાખશું ગરમ મસાલો, જે સ્પેશિયલ મચ્છીનો મસાલો આવે છે, તો એ આપણે નાખશું. પણ આપણે સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે, બહુ ઝાઝો નાખવાનો નથી, થોડીક સ્વાદ બેસી જાય એ માટે. અને અમને તમને બતાવું મિત્રો કેવી બની છે અમારી મચ્છી. અને એકવાર તમે ખાધી હોય તો તમને એમ થઈ જાય કે નહીં, મસ્ત બની છે. અને ખરેખર જો મચ્છી સડી ગઈ છે હવે. અને થોડોક રસો, કેમ કે રસા વગર ભાઈ આપણને મજા આવે નહીં. તો જો હવે મચ્છી સડી ગઈ છે અને જે નાના કાંટા હશે એ બળી ગયા હોય. અને હવે છે ને ભાઈ થઈ ગઈ છે આપણી મચ્છી તૈયાર. તો જો મિત્રો આપણી મચ્છી થઈ ગઈ છે તૈયાર અને મસ્ત મજાની બની ગઈ છે. અને કેવી લાગે છે મિત્રો કોમેન્ટ કરજો. અને તમને રેસીપી અમારી કેવી લાગી, અમારી ફર્સ્ટ રેસીપી હતી. અને હવે બીજી આપણે નોનવેજ વિશે કઈ રેસીપી બનાવી છે કોમેન્ટ કરીને અમને જણાવી દેજો મિત્રો. અને ગમ્યો હોય તો નોનવેજ કુકિંગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો સારું હાલો, હવે પાછા નવા વિડીયોમાં પાછા ફરી આગળ મળીશું.